સવારમાં હેતરાજને મેં સ્કૂલ ડ્રેસ પહેરાવી અને સ્કૂલે મોકલ્યો. પછી મને ખબર પડી કે આજે તો વ્હાઇટ ડે છે, એટલે વ્હાઇટ કપડાં પહેરવાના હતા. કાલે વરસાદ બહુ હતો તો હેતરાજ સ્કૂલે નહોતો ગયો, એટલે મને ખબર નહોતી. પછી તો હું અને હેતરાજ સ્કૂલેથી પાછા આવ્યા અને હેતરાજને વ્હાઇટ કપડાં પહેરાવીને તૈયાર કરી અને સ્કૂલે મોકલી દીધો. હેતરાજ તો સ્કૂલે જતો રહ્યો, પણ જયદીપને મોડા ઓફિસે જવાનું હતું તો એમનું ટિફિન મેં રેડી કરી દીધું. અને આજે તો તડકો હતો, વરસાદ નહોતો, એટલે ઘરમાં જે દોરી બાંધી હતી એ છોડી અને મેં મૂકી દીધી. અને હેતરાજ તો સ્કૂલેથી આવી અને ફુગ્ગા બાંધીને રમતો હતો. અને મારે તો આ તાળામાં ઓઇલ કરવાનું હતું. વરસાદના લીધે થોડુંક તાળું જામ થઈ ગયું હતું, એટલે મેં ઓઇલ કરી અને તાળું સરખું કરી નાખ્યું. અને સાંજ પડતા હું જઈ અને શાકભાજી લઈ આવી હતી. શાકભાજી કાંઈ નહોતું તો હું શાકભાજી લઈ આવી. પછી બધું શાકભાજી કાઢી અને મેં ફ્રીજમાં મૂકી દીધું. અને મારે કાજુનું શાક બનાવવું હતું એટલે હું કાજુ લાવી હતી અને હારવાર એમાં નાખવા માટે ચીઝ પણ લાવી હતી. પછી તો એ બધું મૂકી અને હું ચોળી અને ગુવાર લઈ અને બેસી ગઈ સુધારવા માટે. ચોળી ગુવાર સુધારવાનો હતો અને હારવાર લસણ પણ ફોલવાનું હતું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો.